એ વેફરમાં કાંઈ ન હોય ભાઈ, એમાં શું થાય?
બરાબર.
કાલે રાત્રે ગઈકાલે રાત્રે આવું ચાપડી શાક ખાધું હતું. ગેસ ઉપર આવી રીતના રાખેલું હોય છે, આ બંધ કરી દે ગેસ. એ કે ઓલી લેતા આવજો એમ કઈ.
કોને?
કોને હોય? ફરાર ફરાર સોરી. રાતે આજે પહેલી વાર ફરાર કરીશ બાકી. હેલો નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. અત્યારે રાતના સાત વાગી ગયા છે અને આજે છે સાતમ. તો જો બધાને ઘરે આ રીતના શું કહેવાય, ગેસ ઉપર આવી રીતના રાખેલું હોય છે, આ બંધ કરી દે ગેસ. આને શું કહેવાય?
શીતળા સાતમ.
એમ નહીં, આ ગેસ ઉપર રાખ્યું એનું શું કહેવાય?
એ આ ચૂલો ઠાયરો હોય સાયતમ હોય ને તેથી આપણે ઠંડુ ખાવાનું હોય, તેથી આગલી દી એ ચૂલા ઉપર રસોઈ કરી હોય, પછી બીજી તે દી રાતે ચૂલો ઠાળી નાખવાનો હોય.
હમ એમ નહીં તો એ તો બે રાખવાના હોય ને બંધ.
તે હવે અત્યારે કોણ પ્રાઇમ હશે, કેરોસીન ક્યાં મળે?
હમ
એટલે એક ઠારી ને એક કરી.
એવું છે. હા તો જો આ એક બંધ રાખ્યો હોય, કારણ કે હું આ સાહિત્યમાં આવે ને રાંધણ છઠ હોય આગલે દિવસે ત્યારે રાંધી નાખવાનું હોય બધું, બીજે દી વહી ટાઢું જ ખાવાનું એવું હોય. એટલે કાલે રાંધણ છઠ હતી, કાલે રાંધ્યું થેપલાની કર્યા હતા, આજે બપોરે એ થેપલા ટાઢા જ ખાધા હતા. અને જો આવી રીતના શું કહેવાય, એક ગેસ બંધ રાખ્યો. પહેલા તો હું બધા હવે આખો ગેસ બંધ જ રાખતા, ગેસ ઉપર રાંધવાનું જ નહીં. હવે અત્યારે આવી રીતના બધા નોર્મલી એક ગેસ બંધ રાખતા હોય, એક ઉપર રાંધે. એટલે ઈ રાંધે તો નહીં, એમાંય શું કે ખાલી ચા ને એવું હોય ને એ એવું જ કરતા હોય. કાંઈ એવું હોય ને કાંઈ કે રાંધે નહીં.
આજ વઘાર ન કરવાનો હોય, સાયતમ હોય ને તો શાક ન કરાય, ઠંડુ જ ખાવાનું હોય છે.
હા
સાતમ હોય ને.
હાલો ભાઈ, એવું કે શાક ને એવું કઈ વઘારે ને એવું વઘાર ન કરે, ત્યાં શું કે ખાલી એક હે ભૂલાઈ ગયો, ખાલી અહીંયા શું કે એક ચા કરવો હોય ભાઈ, આ નોર્મલ બોય એવું જ કરતા હોય.
મારે કેમ
એટલે હું કાંઈ સવારમાં વેફર ન ખવાણી, કારણ કે સવારમાં કાંઈ નાસ્તો જ ન કર્યો. આવી ગયા તો હું આખો દી ઘરે જ હતા, કારણ કે ગઈકાલે રાત્રે ગઈકાલે રાત્રે હું ચાપડી શાક ખાધું હતું તો એ મોંઘું પડ્યું થોડુંક, એમાં હું પેટમાં એમાં ગડબડ થઈ ગઈ હતી અને ઉલટી જેવું થતું હતું. એટલે ભાઈ આવી જા સવારના બપોર લગી તો હૂતો જ તો, એમને આમ થોડુંક મોંઘું થઈ ગયું. આ જો મંચુરિયમ ખાધા હતા પરમદી, આને વાંધો ન આવ્યો. ખાધા હતા ને કા? ચાલો હાલો તો.
તને જ વાંધો આવે, હતતું ન હોય તોય ખાધા રાખે.
હે હદે ક્યાં હતું જ તું, આ તો પેટમાં દુખતું તું.
તો વહી જવાય ને, હું કામ કરે છે?
હા તો ભલે સરખું નહોતું, શું કરો?
તો ન ખવાય.
ચાલો આજ હવે દુકાને જઈએ, ન ખાય તો તું બાકી રાખી દેસ.
લઈ આવતો જ નથી.
આજે હું ખાવાનું હોય?
શું કરવાનું હવે તો બપોરે તો કરી લીધું ઓલું એકટાણું, તો શું કરવાના તો હાંજે હવે?
આજ કાંઈ ન કરાય, આજે કાંઈ નહીં ફરાળી ભેળ થાય.
ચિપ્સ કા ઓલો શું કે પેટીસ, પેટીસ કરી નાખજે,
ચિપ્સ ન થાય ને આજે તો તો તને હવાર મેં તરી ન દીધું હોય.
પેટીસ કરી નાખજે કે ન થાય?
પછી આથી કાલે ઘરે રહેવું જોઈએ પાછું.
અમારે કાંઈ ન ખવાય,
પેટી ખાઈશ ને તો
શું હે
પણ અમારે કાંઈ ન ખવાય.
એ તો કોકવાર થાય,
આ સાતમ હોય ને ઠંડુ જ ખાવાનું હોય બધાયને.
કોક વાર નહીં, તાર દર વર્ષ તાર દર વખતે નું થયું.
કાંઈ દર વખતે નહીં, એ તો એકાદ વાર થયું હોય થાય,
આગલે દી ખાઈ ને પછી ઘરે રહે. એકાદી વાર કાંઈ ના,
એકાદી વાર નહીં, અમે ઘણી
એકાદ વાર જ થયું,
તાર ત્રીજી ચોથી વાર છે.
વાર જોયું છે.
કાંઈ ઘણી વાર નહીં લે,
આપણે ઘણી વાર જોયું કા.
પીઝા ખાઈ આગલે દી પીઝા ખાઈ ને તો અહીંયા ઘરે હોય, આવું
ત્યાં ઘણી વાર
હા, એક વાર પીઝા
એ એક વાર એક વાર પીઝાનું ના, એ પેલી એક વાર થયું હોય ત્યાં તો સંભળાય
કઈ નહીં.
અને આ બીજી વાર હજી આવી છે, આ નમૂનો છે.
સંભળાય થાય દર વખતે. હા તો ભાઈ તમે કે દર વખતે કોકાદ વાર થયું હોય એવું થયું હોય.
ખાતો પીતો રહે છે બીજું.
ચાલો હવે જો દુકાને જાય છે,
ટાઈમ થઈ ગયો મારો સાત વાગે.
દુકાનેથી આવીને પછી રાંધવાનું છે નહીં, નિરાય છે બે મા દીકરીને આવી જાય.
હમ
અને આપણે હવે સાંજે ટાઢું જ કંઈક ખાવું જોઈએ. અને આજે તો
આજ છે ને ફરાળી ભેળ કરી નાખશે બધાને. હાલે ફરાળી ભેળ હાલશે.
હે ફરાળી ભેળ.
હા, બટેટા નહીં હોય, બટેટા સિવાય તે ગરમ થોડું ખવાય, બટેટા બાફવાના હોય.
હાલો તો ભાઈ રાતે ફરાળી ભેળ છે કા?
તમારે બેયને ખવાય, મારે નહીં.
હાલો ફરાળી ભેળ છે, એમાં એ શું કહેવાય રોન કાઢી એમાં ઓછું હોય છે.
કાંઈ નહીં, તું તારા પૂરતું, તારા બે પૂરતું બટેટા બાફી નાખજો તો બધાને
એ કાંઈ નહીં, હું કઈ છે ને અહીંથી વેફર લઈ આવીને ખાઈ લઈશ.
પછી કાલ ઘરે
એ વેફરમાં કાંઈ ન હોય ભાઈ, એમાં શું થાય?
બરાબર.
આ તો કાંઈક કોકા દ્વાર એવું થયું હોય એ રીઝન ન હોય.
બસ આજ બહારનું ખાઈ લે, કાલ ઘરે.
આ તો બીજું કાંઈ કાંઈ હોય એમાં એવું હોય. આ તો તમને એવું મનમાં ઘરી ગયું છે.
તો ખા દરરોજ ખા, તને કોણ ના પાડે જા.
હા તો એટલે એમાં કાંઈ ન હોય.
આ અમે બહારનું ખાતા નથી તો કાંઈ થાય છે?
મને ક્યાં કાંઈ થયું? એ તો
આ તો
હા, એ તો
હવે
નમૂનો છે.
તું તો ઘરે હતો.
એ તો આ ઉલટી થાય તો એમાં શું કરવું? એ તો કુદરતી છે.
કુદરતી ખાવ તો કુદરતી થાય ને, કે શું થાય?
હા તો કંઈક તો ખાવું ને. એમાં હું એમાં હું ઘરે જ ખાવાનું હોય, ઘરનું જ ખાવાનું.
ખા ખા હા, અત્યારે જ આજે ખાઈ.
સાંજે કાલે ઓફિસેથી દસ વાગે નીકળો તો ભાઈ મેં કીધું ઘરે ક્યાં ખોટું બીજાને રાંધવાનું કેવું, એટલે ભાઈ બહાર જ ખાતો આવતો.
બટેટા તાર મારા બેયને બાફી નાખજો, હું ટમેટું નાખીને હાલશે મારે. અને ફરાળી ચેવડો લેતી આવીશ કે તમે લઈ આવીશ?
હે
હા, હું લઈ આવીશ કે હું લેતી આવું?
એ ક્યાંય જાય એમ નથી, બેઠી રહે અહીંયા.
હાલો, હાલશે ને ફરાળી ભેળ?
હા તે હાલશે જ ને બીજું.
આ ચિપ્સ ખાવી ચિપ્સ કરી નાખજો, તમારે બેયને ખવાય.
પેટીસ કરી.
આવી ચિપ્સ આ તાવડો ન મૂકી તો સારું, એક બે કાઢ નાખી તો તો હવાર તને વેફર ન કરી દે.
હા તો હાલો ભાઈ, ઓકે
આઈ ધંધો હું તો હાય તમશે. આ એમ કરીને બટેટા બાફી નાખજે ને ભેળ ફરાળી ભેળ કરી નાખજે.
હાલે બટેકા બાફાલ.
મમરાની કરી નાખજે ભેળ ને બે ચાર બટેટા બાફી નાખજે ત્રણ ચાર.
એમ નહીં કઈક કે હે, હું કેસ કઈક કે હે એ કે ઓલી લેતા આવજો એમ કઈ.
કોણ?
કોને હોય
હા, જોયો હવે હશે તો જો કે એમ હું એમ ન ગયો હાઈતમ કરવા મમ્મી મામાના ઘરે.
એને ક્યાં જવું?
એ મામાના ઘર નો ગયો કહેવાય એમ કરતા હું તો
હાલો, આ બાજુ જો શું કહેવાય, કેળા ને ભાઈ આ ફરાળી ભેળ ને એવું તૈયાર થઈ ગયું હોય. હું શું કે આજે પહેલી વાર મારે રાતે શું કે એકટાણું કરીશ. બાકી શનિવારે હોય કે ગમે એ રહું ને ફરાળ ફરાળ સોરી, રાતે આજે પહેલી વાર ફરાળ કરીશ. બાકી ગમે ત્યારે રહ્યો હોય ને બપોરે જ ફરાળ કરી લઉં. રાતે એકટાણું જ આજે પહેલી વાર હું કે રાતે ફરાળ કરું છું. હવેથી રોજ આમ જ હશે. રોજ આમ જ છે કે કે ટિફિનમાં કરી દેવો?
હાવ હાલો હો, રોજ આમ. ટિફિનમાં શાક રોટલી.
ઓકે, હાલો ભાઈ, કાલથી હવે ટિફિનમાં શાક રોટલી. આજથી ન જોવાના હતા, આજે કઈ ગયો નતો, લાઈફથી કેન્સલ થયું.
આજ મજા નહોતી તો કાલ હાંજે બહારનું ખાધું.
હે
બહારનું ખાધું, મજા નહોતી.
હમ ઓકે, હાલો તો હવે ફરાળ કરી લઈ અને આ વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ ગમ્યો તો વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.